કેટલો વજન છે.
ના થતા હોય ને એને ખૂતાડવાનું છે, છ મહિનાનું કરી દેવાનું છે ખાટલું દોરણ, કોઈને ખબર ન પડે. આમાં અડાડી હાલ.
હાલો. તો કેમ ફાઇનલ તમે જોઈ શકો, આપણે છે ને આવી રીતે કટિંગ કર્યું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને ભાઈ? મજામાં જ રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અને પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને ભાઈ હમણાંથી છે ને ઘણા સમયથી ગયા હજી વીડિયો નથી આવ્યા, એનું રીઝન શું છે તમને છેલ્લે છેલ્લે વિડીયોમાં હું કહી દઈ. અને ભાઈ મારા પપ્પાનો ફોન આવ્યો ને તે અત્યારે આપણે જવાનું છે દરિયામાં, કેમ કે એક વરેડા મચ્છી આવી ને તો આપણે જવાનું છે લેવા માટે. તો હું ને મારા મમ્મી જઈ લેવા માટે, તો બધા મિત્રો વિડીયોમાં બિના રહેજો. તો ફાઇનલી ફેમિલી, મારી મમ્મીએ છે ને તગારું લઈ લીધું છે અને હવે છે ને આપણે મચ્છી લેવા જઈએ છીએ. અને મચ્છી છે ને એ ઝાડમાંથી કાઢી નથી, તો કેવી રીતે ઝાડમાંથી કાઢશું અને કેવી મચ્છી છે એ તમને બધું દેખાડશું. તો એ તો ઝાડ આઘું છે, આમાં કંઈક ઝાડ છે, આપણે જઈએ. ફેમિલી તમે જોઈ શકો આવી રીતે છે ને કંઈક ઝાડ બાંધેલા છે ભાઈ. ને આ ઝાડમાં તો કાંઈ નથી આવેલું, પણ ઝાડા ઝાડમાં મોટું માછલું આવેલું છે. એમ ફોન આવ્યો મારા પપ્પાનો, એ જો ઓલા પણ આટા મારે છે, તમને દેખાતા હશે. ના મચ્છી હે તો આપણે ફટાફટ ના જઈએ. ફાઇનલી ફેમિલી જો તમે આપણે છે ને આ મચ્છી આવવાની નથી ના તારે પોગી ગયા છે કન્ટિન્યુ. તમે જોઈ શકો ભાઈ આવી રીતની કંઈક મચ્છી છે, તમને દેખાડું. સો ભાઈ આવે કંઈક ગોળ ગોળ મચ્છી છે અને આને હમણાં કાઢવાની છે અને ભાઈ જીવતી જીવતી છે, જોઈ શકો તમે. અને આવા દાળમાં આવી આપણે આવા આસા દાળમાં, જાડું દાળ નથી, હું તમને કહેતો જાડા દાળમાં છે, પણ જાડામાં નહીં આસા દાળમાં જુઓ. તો આને છે ને આપણે હમણાં કાઢવાની છે ભાઈ. જો કેમ છે તમે જોઈ શકો આવી રીતે કંઈક ઘૂસવાઈ ગયેલું છે.
હારી પેટ ઘૂસવાઈ ગયું ભાઈ.
હવે આપણે કાઢવાનું છે આને.
અવડા અવડા કાંટા આવે તો
જો તમે આ છે ને આના કાંટા છે આવી રીતના, એટલે છે ને ઘૂસવાઈ જાય. જો આ બે કાંટા હતા આને. હવે છે ને ગાય નીકળી જાય આ. જોઈ શકો આવી રીતે કંઈક કાઢવાનું છે આપણે. અને પૂંછડી પાછી હલવાઈ જાય,
બહુ લાંબી હવે.
અને આમાં ડિઝાઇન કેવી છે તો કાબરી ડિઝાઇન. અને ધનજીભાઈ પણ છે ને હોટેલ લઈને આવ્યો તો બીક લાગે ધનજીભાઈ? બીક તો ના લાગતી, પણ હોટેલ લઈને તો આવ્યા.
અને ફાડી કાઢ.
આપણે છે ને ઝાડ ફાડીને કાઢી લઈ.
કઈ ના કરો.
જો
હાલો.
હા હમણાં નીકળી જશે. જો તો કેમ પણ ફાઇનલી છે ને આ નીકળી ગયું છે અત્યારે.
કાકા નહીં.
હવે આપણે તગારામાં નાખીને જઈએ ઘરે. હવે છે ને આપણે આને આપણે ધોઈ નાખીએ, પછી તગારામાં નાખીને ઘરે લઈને જઈએ. જો તમે કેવું છે. અને આને છે ને આપણે ઊંધું ફેરવી નાખ્યું તો કલર તો કેવું થઈ ગયું. એટલા પડશે આવું હોય ને ઉપર કાબરું હોય.
કરેડો છે કરેડો, કરેડી નથી. અહીં કાંટા તો નાખી
હવે છે ને તગારામાં નાખી દીધું છે ને હવે છે ને આપણે જઈ ઘરે લઈને.
લગી જાવ.
જો તમે કેટલો વજન છે એ હું લીધો તમે.
આ વાયડી ના થતા હોય ને એને ફૂતાડવાનું છે, છ મહિના કરી દેવાનું છે ખાટલું, દીકરો કોઈને ખબર ન પડે. આમાં પડાડી હાલ.
ચાલો ભાઈ હવે છે ને આપણે ઘરે જઈ. અને ફેમિલી જો દરિયામાં કેવા કેવા ખાડા ને એવું બધું છે. અને આપણે છે ને ઘર તરફ હાલ્યા જઈએ છીએ ને રસ્તામાં છે ને કંઈક નવીન વસ્તુ મળે છે ને તો તમને દેખાડશું ભાઈ. અને જો મચ્છી મારી મમ્મી લઈ લીધેલી છે તગારામાં. તો જઈએ હવે આપણે ઘરે. કોળમાં પહોંચી ગયા અને અહીંયા આપણા હોડકા અત્યારે ઓલરેડી પીડ્યા છે. તમે જોઈ શકો આપણા હોડકામાં છે ને સાંયો કરી નાખ્યો મસ્ત મજાનો. અને બે ભાઈ અહીંયા ઊભા છે. તમે શું લેવા ઊભા?
આ સાકા કંઈક મોટું વરેડું આવ્યું હતું જવા ઊભા.
મોટું ભાઈ વરેડું આવ્યું ને ત્યાં આપણા જોવા આવેલા છે. અને આપણે છે ને જઈએ હવે ઘરે. અને કેવી બોટ છે જોઈએ તમે, ખાસ કરીને કોમેન્ટમાં કહેજો કેવી છે. જો મીંદડું કંઈ જો કેમ બને. તો ફાઇનલી જો વરેડું આવી ગયું છે આપણે ઘરે. તો તમે કેવું મસ્ત મજાનું છે. ને આવી કંઈક એની પૂંછડી છે, કેટલી લાંબી છે જો અહીંયા સુધી છે. જો તમે કેવું છે. હવે છે ને આનું કટિંગ કરવાનું છે, પણ હમણાં નહીં કરીએ, જેવા કરશું તમને દેખાડશું. તો આપણે છે ને ભાઈ ધીમે ધીમે કાપવાની શરૂઆત કરી દીધી છે. જો તમે અહીંયા છે ને કેવી કાકર આવે. તો ભાઈ આપણે છે ને આવી રીતે પેલા ઉપરલી સાંભળું પાડી નાખીએ, પછી કાપીએ. જો કેવું છે, આવી રીતે કંઈક કાપે છે. જોઈ શકો આપણે છે ને ફાઇનલી આમ નોખું કરી નાખ્યું અને આવી રીતે કાપે છે. અને અહીંયા તમે જો બટકા થાય છે, તગારામાં બટકા નાખતા રહે છે. ફાઇનલી છે ને એ ટીંગાડ્યું છે, કેમ કે કાપવામાં છે ને લાયક નહોતો આવતો ને એટલે. જો ફેમિલી ફેમિલી આને છે ને શેળવો કહેવાય. આપણે છે ને શેળવો પણ જોવા મળી ગયો. અને ભાઈ અહીંયા જો વરાડું કટિંગ કરી રહ્યા છે, જોઈ શકો તમે. અને આ છે ને એનું મોઢું છે. હવે છે ને આપણે બરફમાં મેકી દઈએ આને. ફાઇનલી ફેમિલી તમે જોઈ શકો આપણે છે ને આવી રીતે કંઈક કટિંગ કર્યું છે. જો તમે એને હવે છે ને થોડુંક એવું કટિંગ કરવાનું બાકી છે. જુઓ તમે ફાઇનલી ફેમિલી, આપણે છે ને ભાઈ મચ્છી કટિંગ કરી નાખી છે. એની મચ્છીનું નામ શું હતું તમને કીધું, એ મચ્છીનું નામ હતું વરડા મચ્છી. અને આપણે ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે છે ને ભાઈ દરિયો ભરાવા આવી ગયો. તો ફાઇનલી ફેમિલી, તમે જોઈ શકો દરિયો અત્યારે કેટલો તોફાની ગયો છે. તમે જોઈ શકો તો તમે કેવા કેવા મોજા આવી રહ્યા છે. અને ફેમિલી, તમે અહીંથી અત્યારે નજારો જોવો અને પવન પણ ફૂલે ફૂલ આવી રહ્યો છે ગજબ. અને જોવો તમે, મોજા પણ અત્યારે પુષ્કળ આવી રહ્યા છે, તમે જોઈ શકો. અને અહીંયા છે ને રત્નેશ્વર મહાદેવનું મંદિર છે, તો બધા કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મોજા કેવા આવે તો. તો ફેમિલી, અત્યારે છે ને ભાઈ મોજા દરિયામાં ફૂલે ફૂલ થઈ ગયા છે કા વિજયભાઈ? અને વિજયભાઈ અત્યારે શૂટ લઈ રહ્યા છે. અને ફેમિલી, તમને એમ થતું છે કે વિડીયો કેમ નથી આવતો, વિડીયો કેમ નથી આવતો, રીઝન શું છે તમને બધાને ખબર છે? કેમ કે અમે છે ને ભાઈ મોરબીમાં કામે જઈ એટલે છે ને ભાઈ વિડીયો ન આવે. અને ભાઈ ક્યારેક રજા આવશે ને તારે વિડીયો આવશે, તો જોવાનું બા ભૂલતા નહીં. અને વિડીયો આવશે બધા જોરદાર. અને ચેનલમાં પહેલી વખત આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, બાય બાય.